આપણે પપ્પા હાટુ ફોન લેવા જાવ.
હા, જવાનું થયું ને.
હે, પણ પપ્પા પાસે ફોન નહીં કાબે, પણ એને Surprise દેવાની છે.
તો તે તો કહું એક મોટો લેતા આવો ફોન એમ.
મારા પપ્પા કેમ જાય બા?
પપ્પા ગામમાં આગળ હતા, લગ્ન બેઠા.
કેમ પણ જોઈ લે, આમ જો, આમ જો તો ખાલી ફોન જો એકવાર, તમારા બધા ફોન ભૂલી જાવ.
તમે નવો ફોન લેવા નતા ગયા તો હું અરગથી પાઈ દઉં, કાલ હું પાઈ દઉં સાઈ એમ.
હા. દે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે બહુ ખુશીનો દિવસ છે અને તમે ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહો ને તો તમને ખબર પડશે હું ખુશીનો દિવસ છે એમ. તો અત્યારે તો મારે જવાનું છે બેંકમાં. દિનેશભાઈ આવે છે તો દિનેશભાઈ આવી જાય કે પછી મારે ને દિનેશભાઈને બે બેને જવાનું છે બેંકમાં. તો ભાઈની વાટે સૌ ભાઈ આવી જાય એટલે જલ્દી જલ્દી જાય બેંકમાં. તો ફેમિલી મારો પૂગી જશે બેંકમાં, એસબીઆઈમાં. અહીંયા આપણું ખાતું છે અને બસ હવે પૈસા ઉપાડવા જવાના છે, તો ઉપાડી આવીએ. થોડા ઘણા ઉપાડવાના છે, થોડાક તો ઉપાડી આવીએ. તો ફેમિલી બેંકમાંથી વી છે ડાયરેક્ટ ઘરે, કેમ કે પછી ના કાંઈ શૂટ કર્યું નહોતું અંદર. અંદર થોડીક મગજમારી થઈ ગઈ બેંક વાળા રે કે એટલે હે ને પછી શૂટ નહોતું કર્યું, કારણ કે બે વાર મેં એટીએમનું ફોર્મ ભર્યું ને અને બે માંથી એક વાર ફોર્મ આવ્યું નહીં, ઘડીક વાર બાંધ્યો, પછી વી આવ્યા ઘેરે, મગજ તપી ગયો ને પછી કાંઈ કા ઘેરે વી આવ્યા. અને અહીંયા તો બધા ખાવા મીડા રખો ને હે લાટ બધા.
કેટલા બજે પડે એવા? કેટલા બજે પડે એવા? હા,
હા.
દિનેશભાઈ ભાઈ હે કે?
ના, મારી પાસે છે. તો ભાઈ પૈસા થોડાક ઉપાડવા નતા, હું લેવા ઉપાડવા નતા એ તમને આગળ ખબર પડી જાય. હું લેવા ઉપાડ્યા, હું લેવા નહીં, એમ એનું કંઈક વસ્તુ લાવવાની છે, હું વસ્તુ આવે એ બધું તમને હે ને આગળ ખબર પડી જાય. વિડીયોમાં ઠેઠ સુધી બિના રહે ત્યાં સુધી હું ખાઈ લઉં. તો ફેમિલી હે ને મસ્ત મજાનું જમી લીધા છે અને સોનીને બોલાવી દીધા પાણા ધોવા દાડીએ.
ગાડી ઘણા તો
સરખા ધોવો, સરખા ધોવો, યાવાની સરખા ધોવો.
આજે થવાઈ જવો એવા તો નહીં.
દાડી કે મફત થોડા આપીએ અમે.
કેટલી દાડી આપશે? કઈ નહીં આપણે દાડી કે નહીં 200 રૂપિયા ક્યાંક આપજો તો બીજું હું
200 રૂપિયા, 200 રૂપિયા પાણા ધોવાના, 200 રૂપિયા
તો આખો દી ઠામડા થવા.
આખો દીધો ને. હા તે વાંધો નહીં. આને આને ફોન જોતો હતો, આને આને બ્લોગ બનાવવો છે.
200 રૂપિયાનું કામ કઈ થાય નહીં.
હે
200 રૂપિયાનું કામ ન થાય એટલે 200 રૂપિયાની દાડી સારું જ કહેવાય ને.
હા તે બસ કામ કરવા માટે તમે તારે. હો હા
એમ કહો દાડી આપો પાછા બતાવો તો હો.
હા એ બતાવી બતાવી.
કેવા
આને ફોન જોતો જોતો પણ એક ધારો હા થોડીક મજા લૂઝ થઈ ગઈ ભાઈની એવું લાગે છે જરી જરી હર્ષન દેવરામાં કે એટલે. તો બેન હા આપણે પપ્પા હાટુ ફોન લેવા જાવ?
હા, જવાનું તો ને.
હે, જાવું છે?
તો ટાઈમ પાસે ફોન એવું મોટા મોટા એક બાની પાસે નહીં, બપ્પા પાસે નહીં, તે બપ્પા લાવી નાખી એટલે બાએ જોઈ ને હારવે.
અને પપ્પાને ખબર વિનંતી દેવો છે, કેમ લાગે?
હા, ખબર વિનંતી દેવો.
હા, તો ફેમિલી હે ને અમને તો હે ને પપ્પાએ હે ને કામી કામીને બધા ફોન અમને બધા ભારુને ફોન લઈ દીધા, પણ પપ્પા પાસે ફોન નહીં કાબે. તો આજ હે ને પપ્પાને ખબર નહીં, પપ્પાને હે ને Surprise દેવાની છે. અને હું અત્યારે બેંકમાં ગયો ને તે પૈસા ઉપાડવા ગયો તો નાથી ને મારે અને રઘુભાઈને જવાનું છે, બે ભાઈને મોવા જાવું ને રઘુ?
મારે મારે આવવાનું.
હે, અત્યાર સુધી આપણને કામ કરી કરીને પપ્પાએ ફોન લીધી છે. પપ્પા પાસે સારો ફોન નથી,
હા, બાબા હજી સાદો ફોન વાપરે આપણે લેવાનો.
સાદો ફોન વાપરે છે. આજ પપ્પાને ખબર વિના દેવો છે Surprise.
બાબા
હું છે હું નહીં, હું રિએક્શન આવે જોઈ. હા, હો મોવા મોવા
કેમ પા મને ખબર છે હું કામ તમે ફોન લેવા જાવ હો પપ્પા હાટું.
શું લેવા? હા
હું હા ભરતી તો એમ કહેતા હતા તેવા.
હા હા, બોલ.
હા, હું આમ કરીને થાય, આમ કરીને ધ્યાન રાખી હું કે એમ તો તમે કહેતા ફોન લેવા જાવ એમ.
હા હા,
પપ્પા પાસે બાપા પાસે નહીં, બે ફોન નો લેતા હોય ખાલી.
બે ની એક પેમેન્ટ આવ્યું ગમના તે એક બપ્પા હાટું લઈ આવી, બા હાટું પછી પાછા લાવી.
હા, પાછું ગમે તાર કે.
હા, પછી બા હાટું હોય કે પછી લઈ આવીશું, કારણ કે ભાઈ અમારે બધા પાસે હે ને અત્યારે હે ને 20-20 હજાર પ્લસ વાળા મોબાઈલ બધા પાસે.
હા,
બપ્પા કેટલા 2000 વાળો ફોન વાપરે.
તે તો કહું એક મોટો લેતા આવો ફોન એમ.
હા, તો હે ને પપ્પાને હે કે Surprise દેવાની છે, પપ્પાને ખબર નથી કે અમે જઈએ છીએ એમ.
આપણે મોટો ન ખવાય.
પપ્પા અહીં ઘરે છે નહીં અત્યારે, તો હે ને અત્યારે જઈએ અને ઘાયે ઘાય ને ફોન લઈને વી આવીએ. હા, આપણી કમાણીને પપ્પાને ફોન લીધે તો કેટલી ખુશી થાય.
હા, આપને ખુશી થાય ને પપ્પાને ખુશી થાય ને.
હા હમ પપ્પાને કરે કે પપ્પા ફોન નહીં લે.
પપ્પા
એ એક બે વાર અમે પેલા કીધું કે શું કે ખબર ના રે ના ભાઈ, મારે શું કરવો ફોન ને, આદો હે મારે કાં કાંઈ વાપરવાનું હોય, મારે કાંઈ કાંઈ જોવાનું હોય એમ કહેતા હોય. પણ આ છે કે ફાઇનલી જાય છે, લઈ આવીએ ફોન અને પપ્પાની તે બધું જોવે ને એમ. તો ફાઇનલી હે ને કેટલી બાંગો નાખે સોની હાથે કરીને બાંગો નખાવે.
ફોન લેવા જાય કે નહીં તે હરખાઈ ગયો.
હરખાઈ ગયો. હે હે, એવું ગયો,
હા હા હા,
જોઈ લે કેટલી બાંગો નાખે.
કે ફોન લેવા જાવ તો હરખાઈ ગયો કા?
હા, તો બપ્પા ગયેલા હે ગામમાં અને આપણે હે કે ફટાફટ હું રઘુભાઈને અત્યારે રજા હે કે બપોરે, તો ફટાફટ જઈએ અને બે ભાઈ લઈને લઈ આવીએ. તો ફેમિલી આપણે મોવા પૂગી જશે અને ડાયરેક્ટ આવી જશે શિવ મોબાઈલની અંદર. અમારા સાહેબ કઈ કામ અંદર કામ કરે છે અને રઘુભાઈ કહે ને એવો ફોન લેવાનો આપણે. રઘુભાઈને જેવો ગમે ને એવો, તો અંદર પેલા મોબાઈલ જોઈ લઈ, કઈ લઈ કઈ નહીં, પછી આગળ તમને કહી. તો ફેમિલી હે ને હવે રઘુભાઈ ફોન એક પસંદ કર્યો છે. કા રઘુ?
હા, એક પીસ આપણે પસંદ કર્યું છે.
30,000 રૂપિયા કે છે આ મોબાઈલના.
હા
તો આપણે આ જ લેવો છે હવે. આ ધાનમાં આવી જાય એટલે લેવો તો આ જ લેવો.
હા, એવું છે.
હા હા, પીસ કેમ છે તો ફોન નું ખાલી.
પીસ તો ભાઈ જોરદાર છે, પણ હવે પોકોનું હોય એટલે થોડોક મોંઘું છે, પણ પપ્પા હાટું લેવો ને એટલે કાંઈ હે ને પૈસા હું જોવું નહીં કા લઈ લેવો, લઈ જ લેવાનો છે.
હા, લઈ લેવો જ છે આપણે.
તો હવે
પેલો ફોન હે મારા પપ્પા હાટુ, પેલો ફોન લઈએ અમે.
પેલો ફોન લઈ તો ફેમિલી હે ને આપણે અહીંયા ફોન બોન કમ્પ્લીટ લઈ લીધો છે. રઘુભાઈ પાસે છે ને ઈ જ હા, એ જ પસંદ કર્યો, એ જ લઈ લીધો હા.
હા, ફોન લઈ લીધો. હા
અને ખૂબ ખૂબ આભાર તમારો ખુશાલભાઈ.
Thank you Arvindbhai, Sitaram, જય માતાજી, જય.
હા, અને ભાઈ સારું એવું અમને ડિસ્કાઉન્ટ આપ્યું છે અને તમને પણ આપશે હો ભાઈ, આવજો એટલે.
એટલે તમે અમારા મિત્ર છો અરવિંદભાઈ, ડિસ્કાઉન્ટ નું થોડું હોય, તમે અમારા મિત્ર છો.
હા, અને દો ભાઈ ખાસ કરીને ભાઈ વિઝિટ કરજો શિવ મોબાઈલમાં. અને હવે અમે છે ને મોબાઈલમાં કવર ને ગ્લાસ ને એવું ફિટિંગ કરાવી આવીએ. હાલો ખુશાલભાઈ, જય માતાજી.
ઓકે, જય માતાજી.
તો ફેમિલી આપણે આવી જઈએ છીએ દુકાનમાં અને કવર ને એવું ફિટ થાય આપણે મોબાઈલનું. અંદર જો કવર ને ગ્લાસ ને એવું નાખી દે, પછી પાછું જવાને ખુશાલભાઈ પાસે નહીં થોડું કદી કામ છે. તો ફેમિલી મોબાઈલનું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે અમારે થોડીક વાર રેન થોડોક સામાન લેવા જવાનું છે. લાઈન ને એવું લેવાનું હતું કે તો લાઈન આપણે લઈ લીધી છે, થોડીક પાણી ભરવાનું ને એવું હમણાં થાય કે ચોમાસાનું, એટલે લાઈન લઈ લીધી. આવી જશે અત્યારે ઘૂઘરા ખાવા છે. જો મસ્ત મસ્ત ઘૂઘરા બનાવે. અમારે રઘુભાઈ ઘૂઘરા ખાવાના હતા કા ખાવાના છે, એને મોં આવે કે એટલે અમારે રઘુભાઈ ઘૂઘરા ખાવા એમ જ થાય, એટલે ઘૂઘરા ખાવા એવા છે.
હા, ખાવાના તો છોકરા નો આવે એટલે ખાવાના.
હવે ખાઈને પછી નીકળીશું ઘરે ડાયરેક્ટ. તો ફેમિલી અત્યારે ઘરે પૂગી જશે અને અમારા ગામની બાજુમાં તે એક ગામ છે કળસર, ત્યાં સંસ્થા છે ને ત્યાં મસ્ત મજાના વૃક્ષોનું એટલે આમ રોપાનું વિતરણ કરતા હા. તો ત્યાંથી જો અમે લાવ્યા છે આ સીતાફળી, પછી આ બીલી અને બે જમરૂખડી, એટલી વસ્તુ લાવ્યા છે. લેતા આવ્યા હતા રસ્તામાં આવતા, મેં કીધું હાલો લેતા જઈએ. અને અહીંયા તો મારા પપ્પા કેમ જાય બા?
પપ્પા ગામમાં આગળ હતા, લગડા બેઠા.
હા, ગામમાં ગયા હે,
તા છે.
અને બેઠા દુકાને.
દુકાને બેઠા ત્યાં. કેમ છે બા?
સારા છે હો ભાઈ, બહુ મસ્તી.
હે, આ પાછળ તો ફેરવો તો આમ કેમ તમારે લેવાનું તો ને લેવાનું ન આવડે?
મન નો આવડે.
બાને લાવી દેવાને ભાઈ, પણ પછી થોડોક સમય પછી બાને લાવી દેવું આપણે.
મારા ફોન તો પપ્પાનો ફોન દો.
રઘુના ફોન ને હારે જોવે તમે જો તો આ 25,000 વાળો ફોન ને કાં આ ફોન. તો ફાઇનલ હે કે બપ્પા હાટું ફોન લઈને ગયા, પણ બપ્પાને હજી ખબર નથી. બપ્પા ગામમાં ગયેલા હે કે દુકાને બેઠા એમ કહેતા, તો જી હે બરકવા કેમ પણ જોઈ લે. આમ જો, આમ જો તો ખાલી ફોન જો એકવાર, તમારા બધા ફોન ભૂલી જાવ. જો આમ આમ જો રઘુભાઈ જો
હા, એટલે હાથ લૂસવા પડે, ખબર પડે, લૂસ્યા વિના ન અડે.
કેમ છે?
27,000 નો છે, 27,000 નો.
તે મારે તો અવરોધ છે ફોન.
આપણા આ મોંઘો કહેવાય ને.
આવડો છે પણ આવો ન હોય ને. કેમ છે પણ? હે સારો હે કે મસ્તીનો હે ને?
મોંઘો પણ મસ્તીનો છે હો.
લે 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 લે.
કેમ પણ
હા તો હવે બપ્પા આવે કે પછી પપ્પાને Surprise દઈ, હું થાય હું નહીં, હું રિએક્શન આવે જોઈએ આપણે.
મસ્તીનો છે.
પપ્પા હું કે એમ. હું ગોતી ભાભી કામ હોય જા કે છે કરાવવા થઈ ગયું?
હા, કેવા છે કરાવવા? હા, મારે એકનું બાકી હતું.
થઈ ગયું ને પણ ઠીક, તો વાંધો નહીં.
હા,
અમે ગયેલા હતા મોવા આજ, અમે કાલે ગયા ને આજે ગયા બે ટાઈમ. અને અત્યારે તો હંસા ભાભી સા પીવા હાથ કર્યો કે તો જાય સા પી આવીએ. હવે એકવાર કીધું કે એટલે હું હવે સા પીવા હાથ કર્યા કરશે ખબર છે કીધો કે.
એટલે એમ નતો, તમે ફોન લાવ્યા હતા એટલે હું પાઈ દઉં તમને હરખથી એમ.
હા
તમે નવો ફોન લેવા નતા ગયા તો હું હરખથી પાઈ દઉં, કાલ હું પાઈ દઉં સા એમ.
હા વાહ વાહ, હંસા ભાભી ભાઈ જો ફોન લેવાની એની ખુશીમાં સા પાઈ છે આપણને, તો ચા પી લઈએ હવે. તો ફેમિલી હે ને હવે આ રોપડા ને એવું હે ને એ બધું કંઈક સોંપી દે છે ને. આ તો ખાવા મળી લે તે શું ખા
ભૂખ લાગી. ગાજર નાથણા હવે.
હવે જ ને ગાજ ના થાય એવું બા એવું જ તે.
બીજું શું કે આથણા સીધા. હા,
એ કેમ બાંગુ નાખા તે? એટલે કેટલી તો બાંગુ નાખે
ફોન લેવા કેટલે?
એટલે બાંગુ નાખે. અહીંયા જો આપણે જમરૂખડી લેવા છે ને, એક અહીંયા સોંપી છે અને એક અહીંયા સોંપી છે અને સીતાફળી જો અહીંયા બા સોંપી છે. બસ એ હાલશે હાલશે, એટલે જ હોય સોંપવાની. મેહુલભાઈ ખાડા કરીને બધી સોંપી દીધી. અહીંયા સીતાફળી, જમરૂખડી ને ઓલા પણ એક જમરૂખડી, ત્રણ જગ્યાએ સોંપી દીધી છે. તો ફેમિલી છે ને પપ્પાની આવી ગયેલા છે અને લાસ્ટ ફલ તારા લીધે દેવાની, તે કામ કર્યું ને આમાં બહુ, એટલે તારા લીધે ફોન આવ્યો કે હે, એટલે પપ્પાને તારે દેવાનો હે.
હા, હું તો આખરે દી આવી, દી આવી આખરે.
હે દે આવી? હા દે દા દે.
તો એમાં અરે પપ્પા તમારે હાટુ ફોન.
મારે કાં હમણાં જરૂર હતી ફોનની?
તો સ્પેશિયલ તમારા હાટું જ લેતા આવ્યા.
જરૂર નહોતી લે ભાઈ હમણાં.
હા તમારે પાસે હવે કેવો ફોન હતો?
હું આ
અમે બધા ભારું કેવો ફોન વાપરીને તમારી પાસે કેવો ફોન હતો?
મને આમે મહાદેવ લાગે. હું
હા તો
મહાદેવના ભગત છો કે તમે?
હા એટલે તો ફાઇનલી ભાઈ જો બપાને આપણે Surprise જે હતી કે એ આપી દીધી છે. અને કેવું લાગ્યું પપ્પા?
સારું હો ભાઈ.
સારું ને? અત્યાર સુધી તમે અમને ફોન લીધી હતા ને તે અમારા યુટ્યુબમાંથી જે પગાર આવ્યો કે એમાંથી મને એમ છે કે હું આ વખતે છે ને પપ્પાને ફોન લીધો. અમારે એટલી બધી ઓલી તો નથી, પણ મને એમ શું કે પપ્પાને એક ફોન અપાવવું એક આમ થાય છે કે પપ્પા પાસે સાદો ફોન હતો કે તે મેં કીધું અપાવું. બાકી આપણે એટલી બધી કંઈ ઓકાત નહીં કે પપ્પા એને લીધી હતું એટલી વસ્તુ આપણે પપ્પાને એને લીધી. પણ એમાંથી જો આ વખતે પેમેન્ટ જે આવ્યું કે મારે એમાંથી મને એમ શું કે મેં કીધું હે ને આ પેમેન્ટનું હે ને પપ્પાને આપણે એક ફોન લીધો છે, તો સ્પેશિયલ એક પપ્પાને ફોન લઈ દીધો.
બા હવે તમારો વારો
મારો ભાઈ ને લેવો.
ને લેવો.
હા હા હા, બકી હા, એમાં કઈ આવડે નહીં ભાઈ, તો હું લેવો કે કદાચ હાદો ફોન હારો.
આમાં આમ બગી જાય, બગી જાય. હા હા હા.
હમ.
તો જો ભાઈ ફોન જો હવે પપ્પાને આવડી જાય.
કોને આવડે છે?
આવડતું ન હોય પેલા આપણી પાસે ફોન ન હોય ને તેવા આપણને આવડતું ન હોય, પણ એ કે પછી વાપરો કે એટલે આવડી જાય, બધું આવડી જાય એમાં.
હા એ બાપા, હા એ બાપા કે મારા બાપા હંધે હરખમાં આવ્યો ભાઈ.
જો જો એ લે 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 લે, હવે એને ફોન જોતો હતો. તો ફાઇનલી જો પપ્પાને આપણે જે Surprise ગીફટ આપવાની હતી એ આપી દીધી છે. સારું ભાઈ?
કરી નાખશે આપણે અનબોક્સિંગ.
હા, પપ્પા કરશે અનબોક્સિંગ. તો ફાઇનલી હે કે પપ્પાનો ફોન હવે જો હવે કમ્પ્લીટ, હવે બધું શરૂ ને એવું કરવાનું છે એમાં. તો પપ્પાને હંધુ શરૂ કરી દઉં અને પપ્પાના જૂના ફોનમાં જે ઓલો હતું ને સિમ કાર્ડ એમાં હંધુ ચડાવી દઉં ને સેટ કરી દઉં. તો ફેમિલી આવી જશે જમવા અને કઢી ખીચડી છે, દહીં, રીંગણાનું શાક ને રોટલા, તો બધા તો જમવા મીરા. સ્પેશિયલ આ છે કે ફોન લેવાની એની ખુશીમાં કઢી ખીચડી. તારે
હા
બપોર બહુ ભાવે એટલે બપોર બહુ ભાવે એટલે
હા હે કે કઢી ખીચડી ભાવે હે બા?
કડી નહીં.
હા, જો અત્યારે બે ગયા બધે જમવા, તો જમી લઈ.
એમ કે
તો ફેમિલી હે ને મસ્ત મજાનું જમી અને અત્યારે એ વસે રૂમમાં અમારી, અને આજ તો અલગ લોકેશન ખૂણામાં બેઠા છે. અને ખાસ કરીને હે ને તમારા બધાના સાથ અને સપોર્ટથી આજ આ શક્ય બન્યું છે. કેમ કે તમારા બધાના સાથ અને સપોર્ટથી અત્યારે અમે વીડિયો બનાવીએ છીએ અને એમાંથી મારે જે પેમેન્ટ આવ્યું હતું ને એમાંથી મેં પપ્પાને ફોન લઈ દીધો છે. અને ઘણા સમયથી અમે પણ વિચારીએ કે ફોન લેવાનું કાં
ઘણા સમયથી હું એ વિચારતી ફોન લેવો ફોન લેવો, તો મને એમ છે પેલા બપ્પાને ફોન લીધે પછી આપણે ફોન લઈ, તને ફોન ને લેવો. આ એ કહેતા મારે ફોન લેવો, અમારે તમારે નહીં લેવો.
અમારું એવું હતું એમ. હા, અમારે હમણાં ફોન લેવાનો હતો, કારણ કે પહેલાં હે ને બપ્પા ઘણા સમયથી, એટલે કે આમ મને જે દીનું સાંભળે ને તે દીના બપ્પા હે ને એ સાદો ફોન વાપરતા હા. મારું એક સપનું હતું કે હું બપ્પાને કંઈક વસ્તુ લીધો મારા પૈસાનું, કારણ કે એવું તો ક્યારે બને જ નહીં કે આપણે બપ્પાને ફોન લઈ દઈએ, એવું તો ક્યારે બને જ નહીં. પણ હે ને મારી લાઈફની અંદર હે ને મેં સામાન્ય ગણું ને તો ઘણા બધા ફોન વાપરી લીધા, પણ બપ્પાની પાસે જ્યારથી હું જોઉં છું ને ત્યારથી હે ને સાદો ફોન સાદો ફોન જ હોય.
બપ્પા તે આપણને ફોન લઈ દે, આપણે એનો બપ્પાને લઈ દઈએ.
તો આજ હે ને બપ્પાને પર્સનલી લાવી દીધો ફોન. અને હે ને આમ ઘણી વાર એ પહેલાં મેં એક બે વાર કીધું, પણ હે કે વાતને ટાળી દેતા, કારણ કે આપણને એમ કહેતા કે નહીં મારે હમણાં નથી લેવો, મને એ ફોનમાં ન આવડે એવું બધું કહેતા. અને ખાસ કરીને હે ને આજ બપ્પાને કીધું નહીં અને મારે પેમેન્ટ આવ્યું ને એટલે હું તરત જ બેંકમાં ગયો અને બેંકમાં જઈ અને તરત પૈસા ઉપાડી અને પપ્પા હાટુ ફોન લેતો આવ્યો.
તોય બપ્પા ના પાડતા ફોન હું કેમને લે, મારે જોતાનો જ નહોતો ફોન એમ.
એ કે મને આવડે નહીં કાંઈ નહીં, મારથી હસવાય નહીં. મેં કીધું તમારે તારે હે ને જી થાય નહીં ભલે થાય, બાકી હે ને તમે ફોન રાખો એમ. ઘણા સમય પછી હે ને આજ મારું સપનું પૂરું થઈ ગયું કે મેં પપ્પાને ફોન લઈ દીધો એમ.
મારું હતું હો, તમારું એકલું નહીં, મારું સપનું હતું.
હા, એનું સપનું હતું.
અત્યારે સુધી બપ્પાથી કામી કામીને આપણે હંધું દીધું.
હું મારી લાઈફમાં જેટલો આજ ખુશ છું ને એટલો હું મારી લાઈફમાં કોઈ દિવસ ખુશ નથી થયો. લગ્ન છે ને તે દી એટલો બધો આજ ખુશ છું, કેમ કે મેં એને પપ્પાને ફોન લઈ દીધો આજ. તો ખાસ કરીને તમારા બધાના સપોર્ટના કારણે
એક ફોન લઈ દીધો ખાલી હોય, એક ફોન લઈ દીધો ખાલી, એક જ ફોન લઈ દીધો.
હજી તમારા બધાનો સપોર્ટ આવો ને આવો રહો તો હે ને પપ્પાના ને મમ્મી પપ્પાના હે ને બધા સપના પૂરા કરવા છે એવી દિલમાં એક ઓલું છે કે મમ્મી પપ્પા જે વસ્તુ માગે ને એ વસ્તુ હું એને આપી શકું એમ, કારણ કે એ માગે તો નહીં જ પણ આપણે એને આપીએ છીએ એમ, એવા એક ખ્વાહિશ છે. બસ તમારો બધાનો સાથ અને સપોર્ટ હે ને આવો નવો રહો ને તો બસ કંઈક અલગ કરશું કા. તો બસ વધારે નહીં કહેવું, બસ thank you so much YouTube family, તમારા બધાના સપોર્ટના લીધેથી ને આ બધું થાય છે. તો thank you, thank you, thank you.
હું એ કીધું thank you, thank you, thank you.
તો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.